ગઢશીશામાં થયેલ વીજલાઇનના વાયર ચોરીનો વણશોધાયેલ ગુનો ઉકેલાયો.
ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા વીજલાઇનના વાયર ચોરીનો વણશોધાયેલ ગુનો શોધી કાઢી આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજે પકડી પાડ્યા છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પેટ્રોલિંગમાં હતી તે સમય દરમિયાન એએસઆઈ વાલાભાઈ ગોયલ તથા મૂળરાજભાઈ ગઢવી નાઓને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે ભુજનો અસલમ સિદ્દીક કુંભારવાડો પોતાના કબજાની બોલેરો પિકઅપ જીજે બાર સિટી ચુમ્માલીસ બત્રીવાળીનો ઉપયોગ અવારનવાર કેબલ ચોરીના ગુનામાં કરે છે અને હાલે આ અસલમ અમુક શંકાસ્પદ ઈસમો સાથે નંબરવાળી બોલેરો સાથે હાલે ભુજમાં લખુરાઈ ચાર રસ્તા પાસે ઉભેલ છે. જે હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા અસલમ સિદ્દીક કુંભાર, સલીમ જુસબ મંધરા, ભરત ઉમર તથા દામજી પચાણ મહેશ્વરી વાળાઓ મળી આવતા મજકૂર ઇસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવેલ કે આજથી આશરે દોઢેક મહિના પહેલા સલીમ જુસબ મંધરા, ભરત ઉમર, દામજી પચાણ મહેશ્વરી, રજાક ઇબ્રાહીમ માંજોઠી તેમજ શબીર મામદ માંજોઠી બધા રહેવાસી નાગરેચા, તાલુકો માંડવીવાળાઓ સાથે મળી રતડિયાથી નાગરેચા ગામની સીમમાં આવેલ વીજ લાઇનના થાંભલામાંથી વીજતાર કટર વડે કાપીને ચોરી કરેલ હોવાની કબૂલાત આપી હતી. તેમજ મજકૂર ઇસમોએ જણાવેલ કે હકીકત પ્રમાણે કરેલી ચોરીના મુદ્દામાલ ભુજના અસલમ સિદ્દીક કુંભારે પોતાની બોલેરો પિકઅપ જીજે બાર સિટી ચુમ્માલીસ બત્રીવાળામાં ભરીને લઈ ગયો હતો અને અસલમે જણાવેલ કે હું આ ચોરીનો માલ ઇમરાન કુંભાર રહેવાસી અંજારવાડાને વેચી દીધો હતો, જેથી તેમના કબજામાં રહેલ મુદ્દામાલ બીએનએસની કલમ અનુસાર શક પડતી મિલકત તરીકે કબજે કરવામાં આવી છે. તેમજ મજકૂર ઇસમોને બીએનએસની કલમ અનુસાર અટક કરી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.